નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? લાસ્ટ લેક્ચરમાં આપણે ભાગીદારી વિષય પ્રવેશમાં, બરાબર, થોડીક ચર્ચાઓ કરી બધી. આપણે એનું કાલે લાસ્ટ લેક્ચરમાં સ્વાધ્યાયની શરૂઆત કરી, બરાબર? તેમાં આપણે દાખલા નંબર 3નું પેલું કૌંસ જોયું હતું. તો આજે આગળ વધારીએ આપણી કથાને ધીરે ધીરે, બરાબર? તો આજે દાખલા નંબર 3નું બીજું કૌંસ માટે તૈયાર છો બધા? વધીએ આગળ, બરાબર? તો આજે શું છે? કૌંસ નંબર 2 શું કહે છે? તો કે અમૃતા અને દિવ્ય એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. બે ભાગીદાર છે. કોણ છે? તો કે અમૃતા અને દિવ્ય, બરાબર? તેઓની મૂડીનું પ્રમાણ કેટલું છે? મૂડીનું પ્રમાણ કીધું છે. કેનું કીધું છે? ત્યાં સમજજો, મૂડીનું પ્રમાણ કેવું છે? 3:2, બરાબર? જો સોરી, તેનું કમિશન બાદ કર્યા પછી વધતા નફા પર 8% કમિશન આપવાનું હોય, બરાબર? કમિશન આપવાનું હોય, પેઢીનો નફો રૂપિયા 96,876 હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે? આ આપણો પ્રશ્ન છે, સમજાવ? તો અમૃતા અને દિવ્ય બે ભાગીદારો છે, સમજાઈ ગયું. હવે આ મૂડીનું પ્રમાણ આપ્યું છે, મૂડીના પ્રમાણમાં મૂડીના ભાગ પડે, સમજાવ? હવે આપણે નફા નુકસાનના ભાગ પાડવા હોય તો એના માટે કેનું પ્રમાણ જોઈએ? નફા નુકસાનની વેચણી હંમેશા કયા પ્રમાણમાં થાય? ત્યાં ખાસ મગજમાં રાખજો, નફા નુકસાનની વેચણી હંમેશા નનુના પ્રમાણમાં થાય, એટલે કે નફા નુકસાનના પ્રમાણમાં થાય. સમજાણું અહીંયા સુધી? બરાબર? તો આમાં પેલા આપણે અત્યારે શું કરવાનું છે? તો પેલો પ્રશ્ન એ છે કે અમૃતાને કુલ કેટલી રકમ મળશે એ આપણે શોધવાનું છે અને એને કમિશન આપવાનું છે. એને શું આપવાનું છે? પેઢીમાંથી એને નફો મળશે, એની સાથે કમિશન પણ મળશે, નફો પ્લસ કમિશન, સમજાયું? તો હવે પેલા તો આપણે નફો ગોતવો પડે, કમિશન ગોતવું પડે, તો આપને ખબર પડે કે કુલ કેટલી રકમ આપવી. હવે અહીંયા તમને પેઢીનો નફો આપ્યો, કેટલો આપ્યો છે? 96,876, જેમાં કમિશન સમાયેલું છે, કમિશન સહિતનો છે, એટલે કે આને કહેવાય કમિશન બાદ કર્યા પહેલાનો છે. કેવો નફો છે? કમિશન બાદ કર્યા પહેલાનો નફો છે.
પહેલાનો નફો કેટલો આપ્યો આપને? રૂપિયા 96,876 આપ્યા છે. હવે કમિશનના ટકા આપી દીધા કે કમિશન કેટલા ટકા આપવાનું છે? 8% આપવાનું છે. પણ કેના 8% આપવાના છે ને એ બહુ અગત્યનું છે. કમિશન બાદ કર્યા પછી જે વધે ને નફો એના 8% કમિશન આપવાનું. સમજાય શું કહેવા માંગુ છું? રકમમાં શું કીધું કે આપને 96,876 તો આપી દીધો નફો, પણ એના 8% નથી કીધું. કેના કેમ નથી કીધા? કારણ કે આ કેવું છે? કમિશન બાદ કર્યા પહેલાનો નફો છે. કેવો છે? પહેલાનો. અને આપણે જે ટકા ગણવાના કીધા ને કેવા છે? કમિશન બાદ કર્યા પછીના, કમિશન બાદ કર્યા પછીના. બે વસ્તુ સમજો. તો આપણે આના 8% કરીએ તો ચાલે નહીં. કેમ? તો કે બે આધારો સરખા નથી. કારણ કે તમારી પાસે નફો છે એ કેવો છે? કમિશન બાદ કર્યા પહેલાનો છે. કેવો છે? કમિશનના ટકા કેવા આપ્યા છે તમને? બાદ કર્યા પછીના. એટલે આમાં બે આધારો સરખા નથી. તમે જો ઇમ્બેલેન્સિંગ છે, સમજાઈએ? તો ડાયરેક્ટ આપણે થશે નહીં. તો આના માટેના હું તમને બે સૂત્રો આપું, બરાબર? આપણે બે સૂત્રો લખી લઈએ. પેલું સૂત્ર, જો કમિશન બાદ કર્યા પછીના, એટલે કે કમિશન બાદ કર્યા પછીના નફો આપ્યો હોય અને ટકા એના હોય, અને નફો કમિશન બાદ કર્યા પછીનો હોય ત્યારે, એટલે કેવું છે? બે આધાર સરખા હોય છે. આમાં તમને સ્વાભાવિક રીતે દેખાય છે ને કે આ નફો છે એ કેવો છે? તો કે કમિશન બાદ કર્યા પહેલાનો છે. અને ટકા તમને જે કમિશન ના કીધા છે કેવા છે? કમિશન બાદ કર્યા પછીના છે. તો છે બે અલગ અલગ, બે વસ્તુ અલગ અલગ છે. સમજાણું? તો એવું હોય ત્યારે અલગ સૂત્ર આવશે, પણ આ બે સરખું છે. જો ભાઈ એમ કીધું હોય કે કમિશન બાદ કર્યા પહેલાના નફા, અહીં પહેલા આપી દીધું હોત તો સીધા આપણે કરી શકત 96,876 ગુણ્યા 8 ભાગ્યા 100, તો આપણે સીધું કમિશન મળી જાય. સમજાણું? તો અહીં એ જ વસ્તુ છે. તો કમિશન કેવી રીતના મળે? તો કે કમિશન બરાબર વેચણી પાત્ર નફો.
ગુણ્યા કમિશનના ટકા ભાગ્યા 100, બરાબર? હવે બીજું એક સૂત્ર, જો કમિશન બાદ કર્યા પહેલાનો નફો આપેલ હોય અને કમિશન બાદ કર્યા પછીના નફા પર આપવાનું હોય, આ અત્યારની જે કરંટ આપણે આ દાખલાની સિચ્યુએશન ને એના જેવું છે કે કમિશન બાદ કર્યા પછીના નફા ઉપર આપણે કમિશન આપવાનું છે. કમિશન બાદ થઈ જાય પછી જે નફો વધે ને એના ટકા કમિશન આપવાનું છે. અને નફો કેવો છે આપણી પાસે? કમિશન બાદ કર્યા પહેલાનો છે. તો તે કયું સૂત્ર લેવાનું? તો કે કમિશન બરાબર ચોખ્ખો નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 પ્લસ કમિશનના ટકા. સમજાણું? બેમાં સેમ શું ફેર પડે? અહીંયા છેદમાં શું લઈ લેવાનું? ખાલી કમિશનના જે ટકા આપ્યા હોય ને પ્લસ કરી દેવાનું. સમજાણું? તો આપણે આગળ વધીએ, હવે દાખલાની શરૂઆત કરીએ, બરાબર? હવે એક પેલા એ એક વસ્તુ તમે સાંભળો, તમે વેચણી પાત્ર નફો કદાચ પહેલી વાર સાંભળ્યું હશે, બરાબર? તમે કાચા નફાથી પરિચિત છો કે વેપાર ખાતું તમે વાર્ષિક હિસાબો શીખા જ છો 11મામાં, બરાબર? તો વેપાર ખાતામાંથી જે નફો નીકળે એને કેવું કહેવાય? કાચો નફો કહેવાય. અને કાચો નફો ક્યાં લઈ જવામાં આવે? તો કે નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે. અને નફા નુકસાન ખાતેથી પછી તમે શું ગોતો? ચોખ્ખો નફો ગોતો. સમજાણું? હવે ભાગીદારી પેઢીમાં શું થાય? તો કે ચોખ્ખો નફો મળી જાય ને પછી પણ એક ખાતું બનાવવામાં આવે જેને કહેવાય નફા નુકસાન ફાળવણી ખાતું. હું તમને હજી ડીપમાં લઈ જાઉં છું એટલે તમને ખ્યાલ આવે. નફા નુકસાન ફાળવણી ખાતું, તો તેમાં શું હોય? તો કે તેમાં તમે ખરીદીના ખર્ચા હોય એ બધા વેપાર ખાતામાં લખી નાખો, બરાબર? પેઢીના જે ખર્ચા હોય એ તમે નફા નુકસાન ખાતામાં લખી નાખો. હવે આ જે નફા નુકસાન ફાળવણી ખાતું છે ને, તો કે એ ભાગીદારો અને પેઢી એ બે વચ્ચે જે વ્યવહારો થાય ને એ બે વચ્ચે જે વ્યવહારો થાય ને તેની અસર આપવા માટે શું બનાવવામાં આવે? નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવામાં આવે. અને આ નફા નુકસાન ફાળવણી ખાતા ઉપરથી આપને ફાઇનલી ભાગીદારોને મળતો નફો મળે, એટલે એને કહેવાય કે વેચણી પાત્ર નફો મળે, કે ભાઈ કયા ભાગીદારને કેટલા રૂપિયા મળવા પાત્ર છે. સમજાણું? તો એ વેચણી પાત્ર નફો ક્યાંથી મળશે? નફા નુકસાન ફાળવણી ખાતાથી મળશે, બરાબર? એટલે આગળ જશો એટલે તમને થોડુંક હજી વધારે ક્લિયર થશે, બરાબર? તો જે ભાગીદારોના ભાગ પાડવા માટેનો નફો હોય ને એને વેચણી પાત્ર નફો કહેવાય. રેડી? તો હવે આપણે એ દાખલાની શરૂઆત કરીએ. આપણી પાસે રકમમાં શું માંગ્યું છે જવાબમાં? તો કે અમૃતાને કુલ કેટલી રકમ મળશે એ માંગ્યું છે. તો આપણે પહેલું સ્ટેપ લઈએ, બરાબર? તો પહેલા તો શું કરવું પડશે? કમિશન ગોતવું પડે. તો પહેલા લખાય આપણે પેલું સ્ટેપ શું કરીએ? કે અમૃતાનું કમિશન શોધીએ, એટલે આપણો આગળનો રસ્તો થાય. તો હવે અહીંયા કયું સૂત્ર વાપરશું? આ પેલું વાપરશું કે આ બીજું વાપરશું? કયું વાપરશું? કયું આવશે? આ સૂત્ર આવશે. કેમ? તો કે ભાઈ નફો જે આપ્યો છે એ કેવો આપ્યો છે આપણે? કમિશન બાદ કર્યા પહેલાનો. અને જે કમિશન ગણવાનું છે એ કેવું છે? કમિશન બાદ કર્યા પછીના નફાના ગણવાનું છે. તો કમિશન બરાબર ચોખ્ખો નફો કમિશનના ટકા છેદમાં શું? પ્લસ કમિશનના ટકા. રેડી? ચોખ્ખો નફો કેટલો છે? 96,876 ગુણ્યા કમિશનના ટકા કેટલા છે? 8. છેદમાં શું? પ્લસ કમિશનના ટકા, એટલે કેટલા થશે? કમિશનના ટકા કેટલા છે? 8. તો 96,876 ગુણ્યા 8 ભાગ્યા 108, એટલે કમિશન કેટલું થશે? 7,176 રૂપિયા કમિશન થશે. આ તો ખાલી કમિશન મળ્યું જ હજી આપને. હજી જવાબમાં શું માંગ્યું? કે અમૃતાને કુલ કેટલા રૂપિયા મળશે. સમજાણું? તો હજી આપણો જવાબ આવ્યો નથી. રેડી? આપણે આગળ વધીએ. હવે 7,176 તો આવી ગયા. હવે આપણી પાસે આ જે નફો આપ્યો છે કમિશન બાદ કર્યા પહેલાનો, બરોબર? એમાંથી કમિશન બાદ કરી નાખીએ એટલે આપણે કેવું મળશે? વેચણી પાત્ર નફો. તો બીજું સ્ટેપ આપણે શું લઈએ? વેચણી પાત્ર નફાનું લઈએ. વેચણી પાત્ર નફો. તો કે વેચણી પાત્ર નફો બરાબર ચોખ્ખો નફો માઇનસ કમિશન. ચોખ્ખો નફો કેટલો છે? કે 96,876. કમિશન કેટલું છે? 7,176. તો વેચણી પાત્ર નફો કેટલો થશે? 89,700. આ તો બે ભાગીદારોનો થઈને એટલો નફો છે કે બે ભાગીદારોને કેટલા થઈને મળશે? બે ભાગીદારોના કુલ થઈને તો કે 89,700 મળશે. એમાં અમૃતાને કેટલા મળશે, દિવ્યાને કેટલા મળશે એ જોવું પડશે, બરાબર? તો હવે આપણે તો અહીં કોની ગણતરી કરવાની છે? એક જ ભાગીદારની કરવાની છે. એ કોણ છે? તો કે અમૃતા. તો આપણે અમૃતાને ગોતીએ. અમૃતાને મળતો નફો. હવે અમૃતાને મળતો નફો આપણે ગોતીએ તો હવે અહીંયા નફા નુકસાનની વેચણી માટે નફા નુકસાનનું પ્રમાણ આપેલું હોવું જોઈએ. તો આપ્યું છે આપને? આપ્યું છે ને 3:2. એ 3:2 આપ્યા છે, કેનું પ્રમાણ આપ્યું છે? તો કે મૂડીનું પ્રમાણ આપ્યું છે. જો રકમમાં વાંચવાનું, ઘણી વાર આવું કરે છે. હમણાં જ હું થોડોક ટાઈમ પહેલા જોતો હતો તો એક મહાન આત્માએ મૂડીના પ્રમાણમાં ભાગ પાડી દીધા. સમજાણું? તો આ મૂડીનું પ્રમાણ છે. નફા નુકસાનની વેચણી માટે નફા નુકસાનનું પ્રમાણ જોઈએ. કેનું પ્રમાણ જોઈએ? નફા નુકસાનનું પ્રમાણ જોઈએ. હવે જો આમાં નફા નુકસાનનું પ્રમાણ નથી આપ્યું, આપણે પેલા લેક્ચરમાં જ વાત કરી કે જ્યારે જો નફા નુકસાનનું પ્રમાણ ના આપ્યું હોય તો કોણ વચમાં આવે? ભારતીય ભાગીદારી કાયદો આવે ને એ શું કહે કે ભાઈ, જો તમે નફા નુકસાનનું વેચણીનું પ્રમાણ નક્કી નથી કરેલું તો શું કરવાનું? સરખા ભાગ પાડી નાખવાના. રેડી? સરખા ભાગ એટલે ભાઈ બે ભાગીદારો છે તો કેટલું થશે પ્રમાણ? 1:1 થશે. રેડી? તો અમૃતાનો નફો, કુલ નફો કેટલો થયો આપણો? 89,700. એમાં અમૃતાનો કેટલો છે? એક તૃતીયાંશ ભાગ, એટલે કેટલો થશે? 44,850. તો હજી આ અમૃતાનો આ નફો થયો, હજી એને કમિશન નહીં આપવાનું છે. તો કુલ કેટલા પૈસા પેઢીમાંથી મળે છે ને એ શોધીને કહેવાનું છે. તો એના માટે હજી છેલ્લું સ્ટેપ આપણું, અમૃતાને મળતી કુલ રકમ. તો અમૃતાને મળતી કુલ રકમ બરાબર વેચણી પાત્ર નફો પ્લસ કમિશન.
વેચણી પાત્ર નફો કેટલો આવ્યો? 44,850 પ્લસ કમિશન કેટલું આવ્યું? 7,176. તો કેટલા થશે? 52,026. તો અમૃતાને કુલ કેટલા રૂપિયા મળશે? તો કે અમૃતાને કુલ 52,026 મળશે. રેડી? તો આ દાખલામાં આપણે શું શીખ્યા? બે સૂત્રો શીખ્યા કમિશનના, કે જો કમિશન બાદ કર્યા પહેલાનો નફો આપેલો હોય અને કમિશનના ટકા કેવા હોય, કમિશન બાદ કર્યા પછીના આપ્યા હોય, તો ત્યારે શું કરવાનું? તો કે છેદમાં ટકા, કમિશનના ટકા છે એ પ્લસ કરી દેવાના. ખાલી એટલું જ છે, બરાબર? સિમ્પલ જ છે, એ બહુ અઘરું છે નહીં. રેડી? એટલું જ છે. અને જો ડાયરેક્ટ આપ્યું હોય, એટલે કે વેચણી પાત્ર નફો આપ્યો હોય અને સીધા એના જ ટકા કરવાના હોય, તો છે ખાલી આ કમિશનના ટકા આવશે એ નીકળી જશે. અને જ્યારે બે સરખા ન હોય, બરાબર, તો શું કરવાનું? છેદમાં કમિશનના ટકા લઈ લેવાના છે. ઓકે, મળીએ આગળના નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much, everyone.